નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આ રાશિવાળા લોકો માટે સૌભાગ્ય લઈને આવશે આજનો દિવસ, ઉર્જાથી ભરપૂર રહેશો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારા બધા જ સપના પૂરા થશે. તમારી ક્ષમતા પર વિશ્વાસ રાખો. ઘણી સમસ્યાનું સમાધાન થશે. અનુભવી લોકોની સલાહ અને માર્ગદર્શનને પણ નજરઅંદાજ ના કરો. આજે ઘરમાં અપ્રિય વ્યક્તિની ઉપસ્થિતિ નકારાત્મક વાતાવરણ ઉત્પન્ન કરશે. તણાવ તમારી કાર્યક્ષમતાને પ્રભાવિત કરશે. યુવાનોને કરિયર સાથે જોડાયેલી કોઈ સારી ખબર મળવાના પ્રબળ યોગ છે. પ્રોપર્ટી સાથે જોડાયેલા વ્યવસાયમાં સકારાત્મક પરિણામ મળશે. ઘરની સમસ્યાઓને ઉકેલવામાં જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે ગ્રહોની સ્થિતિ ઉત્તમ રહેશે. તમે જે પણ કામ હાથમાં લેશો તે સરળતાથી થઈ જશે. તમારો આત્મવિશ્વાસ પણ વધશે. પૈસાની લેવડદેવડ કરતા સમયે સાવધાની રાખવી. કોઈ પણ દસ્તાવેજ પર હસ્તાક્ષર કરતા પહેલા બરાબર તપાસ કરી લો. બિઝનેસમાં મેન્યુફેક્ચરિંગ જેવી ગતિવિધિમાં સાવધાની રાખવાની જરૂર રહેશે, નહીતર તમારી સાથે દગો થઈ શકે છે. લગ્ન સંબંધોમાં મધુરતા આવશે. ઘરમાં કોઈ નજીકનું સંબંધી આવવાથી વાતાવરણ આનંદમાં રહેશે. નસમાં દુખાવો અને ઉલટી જેવી સ્થિતિનો અનુભવ થશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારી મુલાકાત અમુક પ્રભાવશાળી લોકો સાથે થશે. તમારી લોકપ્રિયતાથી જનસંપર્કમાં વધારો થશે. સમાજસેવી સંસ્થામાં તમારું મહત્વપૂર્ણ યોગદાન રહેશે. વધારે વિચારોના લીધે સારી સ્થિતિ પણ હાથમાંથી નીકળી શકે છે. સમય અનુસાર જલ્દી નિર્ણય લો. કોઈ કરજ કે ઉધાર ના લેવું. વ્યવસાયમાં આજના દિવસનો મોટાભાગનો સમય બહારના કામોમાં પસાર થશે. માર્કેટિંગ સંબંધિત કાર્ય કરવા માટે આજનો દિવસ સારો છે. અમુક નિર્ણય સફળ થશે. ઘરમાં અનુશાસિત અને સુખદ વાતાવરણ રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો રાજકારણ અને સામાજિક રૂપથી પ્રભાવશાળી લોકો સાથે તમારી મુલાકાત થઈ શકે છે. આ લોકોના સંપર્કમાં આવવાથી તમારી પ્રતિષ્ઠા અને વ્યક્તિત્વમાં વધારો થશે. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. આજનો દિવસ સંપૂર્ણ રીતે તમારા વ્યવસાય પર ધ્યાન આપવાનો છે. મોટાભાગના નોકરિયાત લોકોને વધારે કામના લીધે થોડો તણાવનો અનુભવ થઈ શકે છે.
પતિ પત્નીના સંબંધોમાં મધુરતા આવશે. યુવાનોએ પ્રેમમાં પડવાની જગ્યાએ પોતાના કરિયર પર ધ્યાન આપવું. તમારા વિચારો સકારાત્મક રાખવા. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારા ગ્રહની સ્થિતિ લાભકારી રહેશે. આર્થિક યોજના પર ધ્યાન આપવું. નજીકના સંબંધીઓ સાથે પારિવારિક તાલમેલ વધશે. મોજ મસ્તીમાં સમય અને પૈસા બરબાદ ના કરવો. ઘરના કોઈ સદસ્યના સ્વાસ્થ્યની ચિંતા થશે. કોઈ નવી યોજના પર કામ શરૂ થઈ કરવું નહીં. પરિજનોના પરસ્પર તાલમેલથી ઘરમાં ઉચિત વ્યવસ્થા રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો કોઈ ખાસ કારણને લઈને મનમાં ઉત્સાહ રહેશે અને સફળતા પણ મળશે. આધ્યાત્મિક કામમાં પણ તમારી રુચિ વધશે. તમને માનસિક શાંતિ મળશે. બહારની ગતિવિધિમાં વધારે સમય પસાર ના કરવો. લાગણીશીલ અને ઉદાર થવાની સાથે સાથે વ્યાવહારિક થવું પણ જરૂરી છે. વ્યવસાયના સ્થાન પર બધા કાર્ય તમારી દેખરેખમાં કરો. કોઈ કર્મચારી તરફથી નુકસાન થવાની સંભાવના છે. ઘરના કુંવારા લોકો માટે લગ્નનો સારો પ્રસ્તાવ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. તુલા રાશિની વાત કરીએ તો પારિવારિક અને વ્યક્તિગત પ્રવૃત્તિના આયોજનમાં તમારો આજનો દિવસ પસાર થશે. તમારો સૈદ્ધાંતિક અને વ્યાપક અભિગમ સમાજમાં તમારી છબીને વધારશે. ફસાયેલા પૈસા મળવાની સંભાવના છે. ખર્ચાઓ કરતી વખતે બજેટનું ધ્યાન રાખવું. પરિવારના કોઈ સભ્યના લગ્નવનમાં ચાલી રહેલી સમસ્યાઓ અંગે ચિંતા થઈ શકે છે. બિઝનેસમાં કામ વધારે રહેશે. તમે કામના ક્ષેત્રમાં કેટલાક નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો લેશો. પતિ પત્નીના સંબંધોમાં નિકટતા રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આવક અને ખર્ચાઓ સમાન રહેશે. આવકના અટકી પડેલા સ્ત્રોતને ફરી શરૂ કરો. પારિવારિક બાબતોમાં તમારો નિર્ણય સર્વોપરી રહેશે. દેખાડો કરવો તમને નુકસાન પહોંચાડી શકે છે. કેટલાક લોકો સ્વાર્થી હેતુ માટે તમારો ઉપયોગ કરી શકે છે. કાર્ય પ્રક્રિયા સારી રહેશે અને બપોર બાદ પરિસ્થિતિઓ થોડી ફાયદાકારક રહેશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા અવરોધો પણ દૂર થશે. જીવનસાથી અને પરિવાર સાથે તમારો સુખદ સમય પસાર થશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ મહિલાઓએ પોતાના સ્વાસ્થ્યને લઈને બેદરકાર રહેવું નહીં.
ધન રાશિની વાત કરીએ તો જો કોઈ સંપત્તિ કે અન્ય કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી જોઈએ. વ્યક્તિગત કાર્યો તેમજ સામાજિક કાર્યો પર ધ્યાન આપવું જરૂરી રહેશે. નાણાકીય લેવડ દેવડ કરતી વખતે સાવચેત રહેવું. આજે બિઝનેસમાં ફેરફાર સંબંધિત યોજનાઓ પર કામ શરૂ થઈ શકે છે. લગ્નની યોજનાઓને કારણે ઘરમાં ખુશીનો માહોલ રહેશે. પ્રેમમાં નિકટતા રહેશે. મકર રાશિની વાત કરીએ તો બીજાને તમારી અંગત બાબતોથી દૂર રાખવા તમારા માટે લાભદાયક અને સુખદ સ્થિતિનું નિર્માણ થશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. વધારે પડતી કામની અસર તમને માનસિક અને શારીરિક રીતે થકાવી શકે છે. બાળકોની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી છે. કામના સ્થળ પર ગૌણ કર્મચારીઓને લીધે મુશ્કેલી આવી શકે છે. જો કે તમારી આવકની સ્થિતિ સારી રહેશે. પરિવાર સાથે મનોરંજનના કાર્યમાં સુખદ સમય પસાર થશે. કામની સાથે સાથે સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. કુંભ રાશિની વાત કરીએ તો તમે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવશો અને તમારી ક્ષમતાઓના પણ વખાણ થશે. ખાનગી અથવા સંપત્તિને લગતી કોઈપણ બાબત પર પરસ્પર સહમતિથી સમાધાન કરવામાં આવશે. જો કોઈ સરકારી મામલો ચાલી રહ્યો છે તો તેને લગતી કાર્યવાહી મુલતવી રાખવી. તમે થોડા પરેશાન રહેશો અને પોતાના કામ પર ધ્યાન આપી શકશો નહીં. વ્યાવસાયિક બાબતોમાં તમે તમારી ક્ષમતા અનુસાર યોગ્ય વ્યવસ્થા જાળવશો. કર્મચારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. મીન રાશિની વાત કરીએ તો તમારી વિચારવાની રીતમાં સકારાત્મક પરિવર્તન આવશે. તમે આત્મવિશ્વાસ અને અંદરથી પોતાને ઉર્જાથી ભરપૂર અનુભવશો. બીજા પર ભરોસો રાખવાને બદલે પોતાના નિર્ણયને પ્રાથમિકતા આપવી. કોઈ પણ નવું કામ કરતા પહેલા તેના તમામ પાસાઓને બરાબર તપાસી લો. આજે વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં હાનિકારક પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. નોકરીમાં કોઈ મહત્વપૂર્ણ જવાબદારી તમારી ઉપર આવી શકે છે. લગ્નજીવન સુખમય રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા જાળવી રાખવા માટે લાગણીઓને માન આપવું જરૂરી છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.